મિત્રો, આજે આપણે આવી ગયા છે મુક્તેશ્વર મેળામાં. તો મિત્રો, આપણે આજે આવી ગયા છે મુક્તેશ્વર મેળામાં. તમને મુક્તેશ્વરનો મેળો બતાવીએ. મેળામાં તમે બન્યા રહો, અમે મેળામાં ફરીએ, તમને પણ ફેરવીએ. મુક્તેશ્વરનો મેળો આપણે પહેલી આ છબીઓ બતાવી દઈએ. ઘોડાવાળી બધી માતાજીઓની છબીઓ, પકોડી, રમકડા સ્ટોલ. તો છેલ્લે હાલ ના લેવાય.
હવે પણ ચોક જઈને હિસાબ નહીં યાર.
આ મિત્રો, મુક્તેશ્વરનો મેળો
એ હરખા શબ્દ નહીં આવી લે.
ભાદરવા સુદ અગિયારસ ના દિવસે મુક્તેશ્વર મેળો ભરાય છે. વહળીવાળા આપણે અતુલભાઈ.
હાલ મને હવે મળે, હું આપું. વાહ.
મુક્તેશ્વર સિંચાઈ યોજના મુલાકાત બદલ આભાર. અગરબત્તી, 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 રમકડા સ્ટોલ.
હા, વીસ ઓછા જોડો બસ.
હા, હેલિકોપ્ટર કેટલા વાળું? હેલિકોપ્ટર સાડી ત્રણસો.
સાડી ત્રણસો રૂપિયા. ચાલુ કરીને હાલવાનો.
હા, તો લૂંટે હેડો.
કપડા બજાર પચાસ રૂપિયા, કોઈ બી લો પચાસ રૂપિયા.
ફક્ત વીસ રૂપિયામાં.
વીસ રૂપિયાની ત્રણ કેન્ડી, વીસ રૂપિયાની ત્રણ કેન્ડી. કમા મળે કે નહીં? એ કમા, વીસની ત્રણ કેન્ડી, વીસની ત્રણ.
આજે કંપની વીસ રૂપિયાની ત્રણ આપે છે.
આ મારી જોડે, અતુલ જોડે, મુન્નાના પપ્પાએ ખાય, મુન્નાની મમ્મીએ ખાય.
મુન્નો ખાય, મુન્નાના પપ્પા ખાય ને મુન્નાની મમ્મી ખાય. વીસ રૂપિયામાં ત્રણ.
અમારા કમા ભાઈ ગુલ્ફી લે રહ્યા છે. વીસની ત્રણ. બે મિનિટ લટકો, પાંચસો રૂપિયા જીતો. આ ગેમ છે મિત્રો, બે મિનિટ લટકવાનું, પાંચસો રૂપિયા જીતવાનું. જોઈ લો, ઓનલી ફોર બે મિનિટ ટીંગાઓ અને પાંચસો રૂપિયા જીતો. ભાઈ એક મિનિટ પણ નથી ટકી શક્યા એટલે હારી ગયા, પટી ગયું. પાંચસો રૂપિયા ના મળ્યા. મુક્તેશ્વર ડેમનું પાણી, આ પાણી, આ રોડ મિત્રો, આટલો જ ગાળો છે ખાલી. આ સાલ પાણી બહુ જ આવી ગયું મિત્રો. જ્યાં નજર કરો ત્યાં પાણી પાણી. મુક્તેશ્વર મેળો જોઈ લો મિત્રો, કેટલી ટ્રાફિક છે. મુક્તેશ્વર મેળો મેળો મેળો. હાલો માનવીઓ મેરે રે. આપણે આવી ગયા ડેમ ઉપર. ડેમ જોઈ લઈએ એટલે પછી જઈએ ઘરે.
પાણી નીચે ભરાઈ ગયું એટલે મોટરથી પાણી કાઢે મિત્રો. મશીન મૂકેલું છું અને બધું પાણી બહાર નીકાળે અહીંથી. જો અહીંથી ડાયરેક્ટ આ પાઇપલાઇન ગોઠવી દીધી છે અને ડાયરેક્ટ પાણી બહાર અને અહીંથી સીધું ડેમમાં. મિત્રો, અમે ડેમ ઉપર આવી ગયા. તમે જોઈ લો, આ ડેમમાં પાણી ફૂલ આવી ગયું છે. શેઠે શેઠ ઉપર પાણી ત્રણ ફૂટ બાકી રહ્યું છે. જ્યાં નજર કરો ત્યાં પાણી પાણી. ને આ નીચે મહાદેવજીનું મંદિર અને સામે પાંડવોની ગુફા છે. મિત્રો, તમે પણ વિડીયોમાં બન્યા રહો. મિત્રો, આપણે મેળાની અંદર મકાઈનો ભુટ્ટો લીધો છે અને ત્રણેય જણા મકાઈનો ભુટ્ટો ખાવા બેસી ગયા છે. આ કમલેશભાઈ ખાઈ રહ્યા છે, આ અતુલભાઈ છે અને આ આપણો ભુટ્ટો, હા હું અને આપણે આ હેલિકોપ્ટર લીધું છે પ્રિન્સ માટે. ઘરે જઈને ઉડાવીએ અને તમને પણ બતાવીએ. તો મિત્રો, આપણે મેળામાંથી બહાર આવી ગયા અને હવે જશું સીધા ઘરે. તો આપણે આ બાજુથી આવ્યા મેળા સાઈડથી સામેથી અને આપણે જવાનું આ રિક્ષા આવે એ બાજુ અને હવે જઈએ ઘરે. આ આપણે મેળામાંથી હેલિકોપ્ટર લાવ્યું પ્રિન્સભાઈ માટે અને હવે ઉડાડીએ. આ આપણે હેલિકોપ્ટર પ્રિન્સભાઈએ ઉડાડ્યો, દેખો ઉડવા માંડ્યું. હા, ઓમ લેન્ડિંગ કરવાનું. જો આમ ચીકો આ પાછું ઉડ્યું. લેન્ડિંગ કરો પ્રિન્સભાઈ. હા, લેન્ડિંગ. હા, જો પાછું ઊંચું, પાછું નીચું. બાર, હા, બાર ઉડાડતા જો બાર ઉડેરું. પ્રિન્સાને સારું આવડે તારા કરતો તો ડખો.
મુચિયો રોજ ઉડાડે. ઈ તો મી તો
આ આપણે પ્રિન્સભાઈનું હેલિકોપ્ટર અને આપણો બ્લોગ અહીંયા પૂરો. પ્રિન્સુ લેન્ડિંગ કરાવી જાય નીચે, એટલે આપણે વિડીયો પૂરો કરી દઈએ.
લેતા બાજુ.
તું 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 લઈ દા પીછો. વિડીયો અહીંયા પૂરો. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય મેળાનો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Darji family vlog.